સમાચાર ગાંધીનગરથી. આગ ચાંપીને કાર સળગાવી. સેક્ટર ત્રણમાં અજાણ્યા લોકોએ કારને આગ ચાંપી દીધી. કારને આગ લગાવવાની ઘટના CCTVમાં કેદ થઈ છે. બ્રોકરના ઘરના CCTVમાં આ આખી ઘટના કેદ જોવા મળી છે. કાર માલિકે સેક્ટર સાત પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. કારમાં આગ ચાંપી દેતા કાર બળીને ખાખ થઈ ગઈ છે અને CCTVમાં આગ લગાવતા ત્રણ લોકો પણ દેખાયા. CCTVના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. તો કઈ રીતે અસામાજિક તત્વોએ, અજાણ્યા શખ્સોએ કારને આગ ચાંપી, આખી ઘટના CCTV ફૂટેજમાં કેદ થઈ છે. પોલીસે આ CCTV ફૂટેજના આધારે આરોપીની શોધખોળ પણ શરૂ કરી છે. સેક્ટર ત્રણમાં આ ઘટના બની. રાત્રે જ્યારે માલિક પોતાની ઘરની અંદર સૂતા હતા ત્યારે બહાર પાર્ક કરેલી કારમાં એકાએક ત્રણ શખ્સો આવે છે અને ત્યારબાદ આગ લગાવી દે છે. આખી ઘટનામાં જે કાર છે તેને નુકસાન પહોંચ્યું છે, તે બળીને ખાખ થઈ ચૂકી છે અને આગ કોણે લગાવી, કેમ લગાવી તે સવાલ અહીં ઉદ્ભવી રહ્યા છે. આખરે શું અંગત અદાવતમાં આ રીતે માલિકને માલિકની કારને નુકસાન પહોંચાડવામાં આવ્યું, તેને આગને હવાલે કરી દેવામાં આવી? આખરે કયા એવા કારણો જવાબદાર રહ્યા કે આ ત્રણ શખ્સોએ આગ લગાવી દીધી? ગાંધીનગર સેક્ટર ત્રણની આ તસવીરો છે. CCTV ફૂટેજમાં કઈ રીતે આ ત્રણ શખ્સોએ કારને આગને હવાલે કરી તેની તસવીરો પણ કેદ થઈ છે. ગાંધીનગરમાં કરાઈ નર્મદા કેનાલે રીલ્સ બનાવવી ભારે પડી છે. રીલ્સ બનાવતી યુવતીનો પગ લપસતા નર્મદા કેનાલમાં પડી. યુવતીને બચાવવા બે યુવકો પાણીમાં પડ્યા. કેનાલમાં પડવાના કારણે એક યુવકનું મોત થયું છે. અન્ય યુવકની શોધખોળ હાથ ધરાઈ. યુવતીને કેનાલમાંથી સલામત રીતે બચાવી લેવાઈ છે. સહી સલામત રીતે યુવતી બચાવી લેવામાં આવી છે. સતત બે દિવસથી યુવકને યુવકના મૃતદેહને શોધવાની કામગીરી ચાલુ હોવા છતાં પણ સફળતા નથી મળી. એક વ્યક્તિ ગીર સોમનાથનો હોવાનું સામે આવ્યું. અમારા સંવાદદાતા ગીતા જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ગીતા, કઈ રીતે આ દુર્ઘટના ઘટી?
જી, રીલ્સ બનાવવાનો શોખ કે આ પ્રકારે મોબાઈલ સેવી જે યુવાનો છે, જે સતત સોશિયલ મીડિયા પર પ્રસિદ્ધિમાં લાગેલા હોય છે, તે તમામ માટે આ ચેતવણી રૂપ કિસ્સો છે. ગાંધીનગરની જે યુવતી કરાઈ ખાતે આવેલી નર્મદા કેનાલ રીલ્સ બનાવી રહી હતી અને રીલ્સ બનાવતા દરમિયાન તેનો પગ લપસી જતા તે નર્મદા કેનાલમાં પડી હતી. તેને ડૂબતા જોઈને બે યુવાનો જે ત્યાંથી રાહદારી હતા, પસાર થઈ રહ્યા હતા, તે પણ એને બચાવવા માટે પાણીમાં પડ્યા, પરંતુ યુવતીને તો બચાવી લેવાઈ, પરંતુ અન્ય બે યુવાનો જે તેને બચાવવા માટે પડ્યા હતા તે પાણીમાં ગરકાવ થઈ ચુક્યા છે. બે માંથી એક યુવાનનો મૃતદેહ તો એક જ કલાકમાં સ્થાનિક જે ફાયર બ્રિગેડની ટીમ છે તેને મળી ગયો હતો, પરંતુ બીજો યુવાન હજુ પણ લાપતા છે અને હવે તેની ડેડ બોડી જ મળશે. એટલે યુવતી જે રીલ્સ બનાવતી હતી તેને બચાવી લેવાઈ છે, પરંતુ તેને બચાવવા પડેલા યુવાનો મોતને ભેટ્યા છે. જેમાંનો એક યુવાન ગીર સોમનાથનો હોવાનું સામે આવ્યું છે, જ્યારે બીજા યુવાનનો મૃતદેહ હજુ મળી શક્યો નથી, પરંતુ તેની શોધખોળ ચાલુ છે. ખૂબ જ એક ગંભીર અને ચેતવણીરૂપ કિસ્સો છે આ, કે આ પ્રકારે બેધ્યાન રહીને જીવના જોખમે રીલ્સ બનાવી સેલ્ફી ખેંચવી કેટલી ભારે પડી શકે છે. જી.
આભાર ગીતા, જાણકારી આપવા માટે.